નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, વર્તમાન સમયની અંદર યુવાનોના ચહેરા ઉપર યુવા વયે જે એક પ્રકારનું નૂર, એક પ્રકારની ચમક, એક પ્રકારની ઓજ અને એક પ્રકારની ઉર્જા હોવી જોઈએ તે ધીમે ધીમે ડાઉન થતી જાય છે. આના માટે ઘણા બધા કારણો જવાબદાર છે. આપણું ખાનપાન છે, ભોજનની અંદર જે પોષક તત્વો મળવા જોઈએ તેના બદલે વર્તમાન સમયમાં જે એક માત્ર ને માત્ર આપણા મુખના સ્વાદ માટે, જીભના સ્વાદ માટે જે ભોજનો ખવાય છે, જે બહારના વિદેશોના ભોજન છે કે જે તે પ્રજાને, તે લોકોને તો સુટેબલ થાય છે, પરંતુ તે ભોજન આપણી પ્રકૃતિ, આપણી જે જન્મભૂમિ છે તેની જે તાસીર છે, આપણું જે શરીર છે એની જે પ્રકૃતિ છે એને મેચ થતા નથી અને ક્યાંક ને ક્યાંક આ ખાનપાન પણ આપણા ચહેરાનું ઓજ, ઉર્જા અને એને નિસ્તેજ બનાવવા માટે જવાબદાર છે. બીજા નંબરે આપણે જે સૌંદર્ય પ્રસાધનોનો ઉપયોગ કરીએ છીએ ચહેરાને ચમકાવવા, ચહેરાની રોનક વધારવા, ચહેરાની સુંદરતા વધારવા, તો આ સૌંદર્ય પ્રસાધનોની અંદર મોટા ભાગે જે સૌંદર્ય પ્રસાધનો છે એમાં મોટી માત્રામાં કેમિકલનો ઉપયોગ થાય છે અને આ કેમિકલો ક્યાંક ને ક્યાંક આપણા ચહેરાની જે ત્વચા છે એને લાંબા ગાળે નુકસાન કરે છે. પહેલી વસ્તુ દોસ્તો એ છે કે કોઈ વસ્તુ થોડા સમય માટે જરૂરી જણાય અને આપણે ઉપયોગ કરીએ તો તે અપવાદ સ્વરૂપ છે, પરંતુ રેગ્યુલર આ કેમિકલયુક્ત જે આપણા સૌંદર્ય પ્રસાધનો છે એનો ઉપયોગ કરવાથી લાંબા સમયે તે આપણી ચહેરાની ત્વચાને નિસ્તેજ અને નિર્જીવ બનાવવાનું કામ કરે છે. એક સામાન્ય નિયમ છે કે જે વસ્તુ આપણે ખાઈ નથી શકતા તેને આપણે નિયમિત ચહેરા ઉપર કેવી રીતે લગાવી શકીએ. તો ચહેરાની સુંદરતા વધારવા માટે એવી પ્રાકૃતિક વસ્તુનો આપણે ઉપયોગ કરીએ કે જે આપણી ચહેરાની સુંદરતા પણ વધારે, લાંબા ગાળા સુધી ટકાવે અને કમસે કમ એની કોઈ સાઈડ ઇફેક્ટ આપણી ચહેરાની જે ત્વચા છે એની ઉપર જોવા ન મળે. તો એના માટે આપણા જે આયુર્વેદ છે એની અંદર ઘણા બધા એવા પ્રયોગો છે અને ખાસ કરી અને આજે આપણે જે પ્રયોગની ચર્ચા કરવાની છે કે આપણું જે desi ghee છે એના દ્વારા આપણે આપણી ચહેરાની જે ખોવાઈ ગયેલી ચમક છે એને કેવી રીતે પાછી લઈ આવી શકીએ. આપણા ચહેરા ઉપર નાની ઉંમરે યુવા વયે જો કરચલીઓ પડી ગઈ હોય તો તેને કેવી રીતે દૂર કરી શકીએ. આપણી ચહેરા ઉપર નિર્જીવ ત્વચા થઈ ગઈ હોય, ડેડ સ્કિન હોય, એ ડેડ સ્કિનના સેલ દૂર કરી અને ત્વચાને પાછી ફરીથી આપણે મુલાયમ, મહેકતી અને એકદમ આપણો ચહેરો છે એ આપણે નૂરવાન કેવી રીતે બનાવી શકીએ તે ચર્ચા કરશું. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી આયુર્વેદિક ટીપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. તો દોસ્તો, સૌપ્રથમ જે આપણું દેશી ઘી છે એના આપણે પ્રયોગોની વાત કરીએ તો દેશી ઘી સૌપ્રથમ જો આપણું ગાયનું મળી જાય તો તેનાથી ઊંચું ઘી, તેનાથી શ્રેષ્ઠ ઘી આખી પૃથ્વી ઉપર દોસ્તો કોઈ નથી. દેશી ગાયનું ઘી ન મળે તો કોઈ પણ ઘી આપણે ઉપયોગ કરી શકીએ, પણ ખાસ આપણે ઘીની શુદ્ધતા બરોબર ચકાસી અને તેનો ઉપયોગ કરવો તે આપણે ખાસ તકેદારી દોસ્તો રાખવાની રહે છે. માર્કેટની અંદર ઘણા બધા ડુપ્લિકેટ ઘી પણ મળે છે, તો જે પશુપાલક મિત્ર છે એ ભરોસા આપણો નજીકનો પશુપાલક અને આપણો ઓળખીતો પશુપાલક મિત્ર છે તેની પાસેથી આપણે ડાયરેક્ટ ઘી લેવાનો આગ્રહ રાખીએ તો આપને સો ટકા શુદ્ધ અને ભેળસેળ વગરનું ઘી મળી શકે છે. તો આવું દેશી ઘી આપણે લેવાનું છે અને એની સાથે આપણે જે બીજી વસ્તુ લેવાની છે એ છે આપણો ચણાનો લોટ. ચણાનો લોટ અને મિક્સ કરી અને આપણે જેનું ફેસ માસ્ક આખા ચહેરા ઉપર એને ફેસ માસ્કની જેમ લગાવી દેવાનું છે. આ રીતે આ બંને વસ્તુનો ફેસ માસ્ક લગાડવાથી આપણી ચહેરાની જે ડેડ સ્કિન છે, ડેડ સેલ છે એ દૂર થાય છે, ચહેરાની રોનક પાછી આવે છે અને ઘી છે આપણા ચહેરાનું મોઇશ્ચરાઇઝર કરવાનું કામ કરે છે. ઘણી વખત આપણે દોસ્તો અનુભવ કર્યો હોય છે કે ચણાના લોટની વાનગી બનાવતી વખતે આપણા હાથ છે ચણાના લોટવાળા થાય છે અને ત્યારબાદ જ્યારે પણ આપણે હાથ ધોઈએ છીએ તો આપણા જેટલા પણ ભાગ આંગળા છે ચણાના લોટમાં અમુક સમય સુધી એમાં ચણાનો લોટ લાગેલો રહ્યો હોય છે, એ ત્વચા ખૂબ જ સુંદર અને ખૂબ જ મુલાયમ અને એનો જે નિખાર છે, એની રોનક છે, એનું જે નૂર છે એ ત્વચાનું ખૂબ વધી જાય છે. આ જ કામ આપણે ચહેરા ઉપર જ્યારે ચણાનો લોટ અને ઘી મિક્સ કરી અને લગાવશું તો આપને આ જ પરિણામ આપણા ચહેરા ઉપર પણ દોસ્તો જોવા મળે છે. એના માટે એક ચમચી ચણાના લોટની અંદર બે ચમચી દેશી ઘી મિક્સ મિક્સ કરી આપણા ચહેરા ઉપર એનો માસ્ક લગાવી વીસ મિનિટ સુધી આપણે રહેવા દેવાનું છે. ત્યારબાદ થોડા હુંફાળા ગરમ પાણીથી વીસ મિનિટ બાદ આપણો ચહેરો છે એ સાફ કરી લેવાનો છે.
આ થયો દોસ્તો આપણો પહેલા નંબરનો પ્રયોગ. બીજા નંબરનો આપણો પ્રયોગ છે દોસ્તો એ છે મુલતાની માટી અને ઘી. મુલતાની માટી અને ઘી બંને મિક્સ કરી અને આપણે ચહેરા ઉપર એનું ફેસ પેક લગાડશું તો મુલતાની માટી છે આપણા ચહેરા ઉપર જે આપણે ચહેરાની ડ્રાયનેસ છે એને દૂર કરવાનું કામ કરે છે અને ઘી છે એ આપણા ચહેરાને મોઇશ્ચરાઇઝર કામ કરવાનું કામ કરે છે. ઘીની અંદર એવા આયુર્વેદિક ગુણો છે કે જે આપણી ત્વચાની બારીકમાં બારીક છિદ્રોની અંદર પ્રવેશી અને આપણી ચહેરાની આંતરિક સફાઈ કરવાનું કામ કરે છે. ચહેરાની અંદર સુધી જઈ અને આપણો ચહેરાની રોનક, ચહેરાને નિખારવાનું કામ કરે છે. મુલતાની માટી અને ઘી બંનેનું ફેસ પેક આપણે લગાવશું તો આ જ જે એની ખૂબી છે એનો લાભ દોસ્તો આપને મળે છે. એના માટે દોસ્તો એક ચમચી અડધી ચમચી મુલતાની માટી લેવાની છે અને તેની અંદર એક ચમચી આપણે ઘી ઉમેરવાનું છે. અડધી ચમચી મુલતાની માટી અને એક ચમચી ઘીને મિક્સ કરી લગાવેલું ફેસ પેક આપણે વીસ મિનિટ સુધી ચહેરા ઉપર રહેવા દેવાનું છે અને ત્યારબાદ હુંફાળા ગરમ પાણીથી આપણે ચહેરાને સાફ કરી લેવાનો છે, ચહેરો ધોઈ નાખવાનો છે. ત્રીજા નંબરનો દોસ્તો પ્રયોગ છે એ છે મધ અને ઘી. દેશી અને શુદ્ધ મધ આપણે મેળવવાનું છે અને આ મધ અને ઘીનું મિક્સ કરેલું ફેસ પેક આપણા ચહેરા ઉપર લગાવવાનું છે. અને આ મધ છે એ આપણી ચહેરાને જે ડ્રાયનેસ છે એ દૂર કરે છે. આપણા ચહેરાની અંદર એક પાણીની રેગ્યુલર માત્રા હોવી પણ જરૂરી છે. તો મધ છે એ આપણા ચહેરા ઉપર લગાવવાથી મધ અને ઘીનું આ ફેસ પેક મધ કામ કરશે કે આપણા ચહેરાની ભીનાશ જાળવી રાખવાનું કામ કરશે અને જે ઘી છે દોસ્તો એ આપણી ત્વચાને મોઇશ્ચરાઇઝર કામ કરવાનું કામ કરશે, ચહેરાની ચમક વધારવાનું કામ કરશે. અને આ ચમક છે એ બે પાંચ દિવસ પૂરતી નહીં હોય દોસ્તો, રેગ્યુલર ત્રણમાંથી કોઈ પણ આ પ્રયોગ કરશો એટલે ચહેરાની સુંદરતા રેગ્યુલર આપણી જળવાયેલી પણ રહે છે. આના પ્રયોગ માટે મધ અને ઘીના પ્રયોગ માટે અડધી ચમચી મધ અને અડધી ચમચી ઘી મિક્સ કરી એનું ફેસ પેક છે આપણા ચહેરા ઉપર લગાવવાનું છે. વીસ મિનિટ સુધી રહેવા દેવાનું છે અને વીસ મિનિટ બાદ હુંફાળા ગરમ પાણીથી આપણે ચહેરો આપણો સાફ કરી લેવાનો છે. આ ત્રણે ત્રણ પ્રયોગ દોસ્તો કુદરતી છે, નેચરલી છે, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, રેગ્યુલર લગાવવાની છે. આ ત્રણે ત્રણ ફેસ પેકનો ઉપયોગ કરવાથી માર્કેટની અંદર મળતા કોઈ પણ કિંમતી જે સૌંદર્ય પ્રસાધનો છે એ તમામ સૌંદર્ય પ્રસાધનો આ ત્રણે ત્રણ પ્રયોગની આગળ ફેલ છે. આ જે કુદરતી ફેસ પેક, ફેસ માસ્ક છે દોસ્તો, એ તમે રેગ્યુલર એનો ઉપયોગ કરી શકો છો. જે કેમિકલયુક્ત આપણા સૌંદર્ય પ્રસાધનો છે કે જેની અંદર અમુક એવા કન્ટેન્ટ છે કે જે વિશ્વના બીજા દેશોની અંદર એને બેન કરેલા છે.
અમુક વિશ્વની ખૂબ જ પ્રખ્યાત સૌંદર્ય પ્રસાધનો બનાવતી કંપની ઉપર વર્લ્ડમાં કેસ થયેલા છે કે આ સૌંદર્ય પ્રસાધનોની અંદર આવતા જે કેમિકલો છે એ ત્વચાનું કેન્સર કરવાનું, ત્વચાનું કેન્સરનું કારણ પણ બની શકે છે. અને જે લોકોએ આ કંપનીઓ ઉપર કેસ કરેલા છે તે લોકો આ કેસ જીતી પણ ગયા છે અને જે તે કંપનીએ તે લોકોને કરોડોનું વળતર પણ ચૂકવેલું છે. આ ઘણા બધા બાબતો આપ ગૂગલ છે, યુટ્યુબ છે, એમાં સર્ચ કરશો તો આપને જોવા મળે છે. એ કોઈથી છૂપું નથી દોસ્તો. એટલે આપણે માર્કેટની અંદર મળતા આવા હાનિકારક જે કેમિકલયુક્ત સૌંદર્ય પ્રસાધનો છે એનાથી બચીએ. અને આ ત્રણ પ્રયોગો છે, બીજા પણ ઘણા બધા એવા નેચરલી અને કુદરતી પ્રયોગો છે કે જેના દ્વારા આપણે આપણી ચહેરાની ત્વચાને ચમક જો ખોવાઈ ગઈ હશે, આપણું ચહેરાનું નૂર જો ખોવાઈ ગયું હશે તો તેને પાછું લઈ આવી શકશું. અને આનો ઉપયોગ કરશું તો આપણી ચહેરાનું નૂર છે એ ક્યારેય ખોવાશે નહીં, આપણો ચહેરો એકદમ ચમકતો રહેશે અને રેગ્યુલર આપણી ચહેરાની જે કુદરતી સુંદરતા છે એને આપણે જાળવી રાખીશું. મિત્રો, માહિતી સારી લાગી હોય તો બીજા મિત્રો સુધી વિડીયોને ખાસ શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.